જામનગરમાં એ કે દોશી મહિલા કોલેજમાં મનોવિજ્ઞાન વિભાગ દ્વારા મનોવિજ્ઞાન અંગે જાગૃતિ આવે અને માનસિક રોગ વિશે માહિતી આપતા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં 60 જેટલા વિદ્યાર્થીઓએ 60 પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. પ્રદર્શન જોવા માટે અનેક લોકો પધાર્યા હતા. કોલેજના આચાર્ય પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
ડૉક્ટર કેતનસિંહ ધોળકિયા, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જામનગરની એ કે દોશી મહિલા કોલેજમાં હું ફરજ બજાવું છું. મારી સાથે ડૉક્ટર રાજાણી સર અને ડૉક્ટર કારેણા વીણા પણ સહાધ્યાયી છે. છેલ્લા 18 વર્ષથી અમે મનોવિજ્ઞાનના અવેરનેસ માટે પ્રયોગોને લગતું અને માનસિક રોગની માહિતી આપતું પ્રદર્શન યોજી રહ્યા છે, જેમાં દર વર્ષે 1000 વિદ્યાર્થીઓ લગભગ એમાં ભાગ લે છે. આ વખતે પણ 800 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. 60 વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે મહેનત કરી છે. એમણે પોતાના ચાર્ટ, વિષયને લગતા ચાર્ટ બનાવેલા છે. મૂળ હેતુ એ છે કે મનોવિજ્ઞાન વિષય લોકો જાણે છે, પણ એનો ખરેખર એનો શું જરૂરિયાત છે સમાજમાં, વ્યવહારમાં, એ પહોંચી નથી, તો એની જાગૃતિ માટે આ પ્રયત્ન કર્યો છે. ડિપ્રેશન છે, ટેન્શન છે, એન્ઝાયટી છે, આ બધા રોગો કેમ દૂર થઈ શકે અને એના માટેના શું ઉપચાર છે, એની માહિતી આ પ્રદર્શન દ્વારા યોજવામાં આવી છે. કાલે જામનગરના જે અમારા કેન્દ્રના સેક્રેટરી છે શ્રી જ્યોતિન્દ્રભાઈ વછરાજાની, એમણે આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે અને અમારા કોલેજના આચાર્ય ડૉક્ટર ચેતનાબેન ભેંસદડિયા, એમણે પણ આ ઉદ્ઘાટન એમના હાથે પણ થયેલું છે અને તમામ સ્ટાફ અને તમામ વિદ્યાર્થીઓના સહયોગથી આ પ્રોગ્રામ સક્સેસ થયેલો છે.